96, 99, 100 લઈ લ્યો તમે. રૂપિયા ભાઈ જોઈ લીધા, 75 રૂપિયા ભાઈ, 76, 77.
છે.
આયા જોઈ લ્યો પેલા. 43, 43, 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા, 90 રૂપિયા, 91, 92, 93, 94, 94 રૂપિયા, 85 રૂપિયા. હે, હાલો ઉપર. હા.
85 રૂપિયા ભાવ પડ્યો છે કિલોના.
85, 85, 85 રૂપિયા. હે, 86, 89, 90, 90 રૂપિયા. ગોપનાથ હોટલ.
90 રૂપિયા ભાવ.
70, 70, 70, 70 બોલ. હાલ ભાઈ, 70 રૂપિયા બોલ ભાઈ, તુરિયા પાવર વાળા.
આ ક્વોલિટીમાં 50 રૂપિયા ભાવ પડ્યો છે.
એટલે પાંચમાં ભાઈ.
500 ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં તો રીંગણાના ભાવ જોઈએ છે તમે 100 રૂપિયા, 110 સુધી વેચાણ. 110નો વીડિયો આપણામાં નથી. બીજું એ રીંગણાનું ઉત્પાદન વધારવા માટેની જે આપણે ખાતર લોન્ચ કર્યું હતું નવું, જે પી સ્ટાર ડીએપી જેવું ખાતર આવે છે. રેડી? કયું? આવડું આ. રેડી? આપણે કોઈ ઝાઝું લાંબુ ડિટેલમાં એ તમને સમજાવું નથી, ખોરાક આપો, ખાલી એટલું કહી દઉં છું. ખેડૂતે 3 લીટર પહેલાં વાપર્યું હતું ને આજે 5 લીટર લેવા આવવાના છે ફરીથી આવડવા. રેડી? આપણે કહીએ છીએ ખોરાક વાંહે ધ્યાન આપો, પણ આપણે દેવું નથી, આપણે નથી જરૂર. એ ઠેલી ઉડાડવી છે. એ ઠેલી આખો મહિનો હાલે એક વીઘાની રીંગણીમાં, એ આપણે એક વીઘામાં ઠેલી ઉડી, પણ એ છોડને જરૂર આપણે દેતા નથી. એટલે એટલું સમજાવવા માગું છું કે આ ખેતી કરવી હોય તો પદ્ધતિથી હાલવું પડે. એ ભાઈને મેં સમજાવ્યું હતું. રેડી? તો એને એવા 3 લીટર લઈ ગયા છે અને આજ પાછું 5 લીટર લેવા આવવાના છે. રિઝલ્ટ આવ્યું તો જ 5 લીટર લે, એમનું કોઈ 5 લીટર લે નહીં, એટલું યાદ રાખજો. અને એ ભાઈ રેગ્યુલર ડ્રીપ કે પ્લસ પણ વાપરે છે આવડવા. રેડી? આ બંને વસ્તુ વાપરે છે. રેડી? છેલ્લા 2-3 વખતથી ડ્રીપ કે પ્લસ ગયા વર્ષે વાપરતા, અત્યારે વાપર્યું, ત્યારે જ્યાં નવું આવ્યું ત્યારે લઈ ગયા હતા અને પાછું માગ્યું છે. એટલે આપણે ખેતી કરવી હોય તો અમુક નીતિ નિયમ પ્રમાણે હાલવું પડશે. ખોરાકની જરૂર હોય તો ખોરાક આપો. રેડી? આ એટલું સમજાવવા માગું છું, કેમ કે જ્યારથી આપણે 6 મહિના પર ટાઈમ છું ત્યારથી તમને સમજાવ્યું છે કે ભાઈ એટલું ખાતર આપો, એટલું ખાતર ન આપો, તો એ બધા આપી દે છે વીઘે એક એક ઠેલી. ઠેલીની જરૂર જ નથી. પછી મૂળિયાને પડે ગરમ, પછી મૂળિયું ગરમ થાય, પછી શું થાય? છોડ થાય ખરાબ. આપણે ઓવરડોઝ લઈએ તો શું થાય? જે ખાવાની જરૂર નથી, આપણે રોજ રેગ્યુલર લઈએ તો શું થાય? આપણું શરીર માંદું પડે, પડે ને, શરીરને હાનિ કરે. એ ખાવાની જરૂર નથી. એક એક્ઝામ્પલ લઈ લે, આજ નહીં તો કાલે. એટલે આપણે કરીએ છીએ એવું, જ્યારે ભાવ હોય છે ત્યારે આપી દઈએ છીએ આખી ઠેલી, પણ નથી હોતા ત્યારે ટાઈમસર એને 10-12 દિવસે ખોરાક દેવાનું એ દેતા નથી. આ મહિનામાં 2 વખત દેવાનું છે, 15 દિવસે એક વખત પાઈ દેવાનું. રેડી? આનું કામ અલગ છે. રેડી? એ છે. પછી આપણે જે ગ્રીન વીટા બતાવીશું એનું કામ અલગ છે. રેડી? જો આ ખોરાક અલગ છે. આ ત્રણ ખોરાક તમે રેગ્યુલર રાખશો એટલે તમારે ટાઈમ ટુ ટાઈમ આપ્યા કરશો એટલે વાંધો નહીં આવે. રેડી? બાજુવાળાની રીંગણી જોઈ લેવી, તમારી રીંગણી જોઈ લેવી, અનુભવ કરશો તો સફળતા મળશે. રેડી? એક ખેડૂતે આ જો આ મારે કાલ મેં જુનાગઢ બાજુ મગાવ્યું હતું પહેલાં. રેડી? એનો ફોન આવ્યો કે આપણે પાછું 2-3 દી મગાવવાનું થાય. એને અનુભવ કર્યો, વાપર્યું એટલે એને રિઝલ્ટ સારું લાગ્યું એટલે એને મગાવ્યું. તો તમે વાપરશો તો સફળતા મળશે. બાકી તમે ફોન કરો મારે આ પ્રશ્ન છે, આનું શું કરવું, એમ ન આવે. વાપરશો તો રિઝલ્ટ મળે. પછી આપણે વાંધો કાંઈ હોય ને તમારે પછી કરવું કાંઈ તો રિઝલ્ટ નથી મળવા. રેડી? જે તકલીફ હોય એ વસ્તુ ઉપર પાછા આપણને સફળતા મળશે, મળશે, મળશે. હું તેમ કહું 100% મળે, પણ ટાઈમસર હાલશું તો. રેડી? બાકી વધારે સમજાવવા માટે મારી પાસે શબ્દ નથી, કેમ કે રોજ એકને એક વસ્તુ સમજાવી છે. પણ આપણે વિડીયો ઘણા લોકો જોવે છે, પણ વાપરવું નથી, ખોરાક વાંહે ધ્યાન નથી દેવું. ખોરાકની શું જરૂર છે, આ આપી દીધું, પણ એનાથી ન થાય તો કેમ થાય? તો આપણે એ જ કરવું છે. પછી આપણે એમ કહીએ કે રાજુભાઈ મારે બે જ ગાંઠી નીકળશે, યાર પહેલાં એટલા ઝબલા નીકળતા, હવે એટલા ઝબલા કેમ નથી નીકળતા? તો એ ન જ નીકળે ને, એની જરૂર હોય તમે નથી આપતા. રેડી? મેં તમને કીધું કે ભાઈ પાણી છે, આજ આખો દી 3 ટકી રાખવાનું, ખાવાનું નથી. તો શરીર શું કરે? આપણે જીવતા તો રહી, પણ જે આપણી કાર્ય કરવાની શક્તિ એમાં ઘટાડો થાય. એમ છોડ હોય એને ખોરાક હોય તો એની કાર્યક્ષમતા મતલબમાં જે જરૂર હોય આપશો એટલે તમને સારો ફાયદો થશે. મળશું આપણે આગળના શાકભાજીના વિડીયો.
આમાં બી હોય જ નહીં. આ ઓળો ઓળો માખણ જેવો હોય તો તને ધબ્બો મફત દઈ દેવાનું. રમતું થોપી હોય મેં
કેટલા ભાવ પીધા?
65. અડી ગયેલો મફત દઈ દેવાના.
ઓળામાં 65 રૂપિયા.
હા યાર.
હળેલું ને આ હળેલું ને એમ કહું એમ કહું.
Special special.
Special રમકડા આવ્યા છે તાજા, અત્યારના તાજો માલ.
બોલો.
80. 80 મેકો 80.
85 રૂપિયા ભાઈ, 90 રૂપિયા, 91, 92, 93, 94, 94 રૂપિયા. આજથી ઉસાદ કરે. આમ આમ આમ. 94, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા. રવિવારમાં 110 માં લખાણા. કેટલામાં? 110 માં. હવારમાં હરાજી જ નથી કરી, એમને એમ લખ્યા. હું જો હજી સાર પડી, જોઈ જોઈ લે, તારી બાજુ પડી નહીં. 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા. હે
હા ભાઈ ના છે ને.
ગમેલા હોય તમે પાછી મારો લાગે તમારા.
દિનેશભાઈ ના છે. દિનેશભાઈ.
એ રીણા લેવા, રીણા લેવા, રીણા લેવા. 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ. રમકડા આને કહેવાય ભાઈ. હવે ગયે ગયા પણ હારા બ્રેક મારતા મારતા આવે.
માં પડી જાય.
94 રૂપિયા દાદુભાઈ, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, દાદુભાઈ 94. હાલ આપો.
એક આપણે.
94 રૂપિયા ભાવ પડ્યો છે કિલ્લાનો. સવારના તાજા રીંગણા છે.
હાલો ભાઈ, આવો હાલો. 70 રૂપિયા ભાઈ, 80 રમેશભાઈ, 81, 82, 83, 84. ઉભા તો રહ્યો મારા ભાઈ, રમકડું છે.
આ હું છે? હળેલું છે. ખાલી જાવ દો. 83, 84, 85, 85, 85 રૂપિયા. આ માલ માલ ખોટ છે. 85 રૂપિયા રામભાઈ. ફુદડા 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 85 રૂપિયા. હે, હાલો ઉપાડો. હા,
85 રૂપિયા ભાવ પડ્યો છે કિલોના.
હાલો આવી ગયા. લાવ્યા તાજા લાવ્યા
રમેશભાઈ દેવલી નામ છે ને?
બધા ભાઈ નોખી નોખી ગાડીઓ લઈને આવ્યા.
રીંગણા આવ્યા છે.
ચૈત્ર મહિનાની હેઠવાની નીચે.
હે 71, 72, 73, 73 રૂપિયા, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ.
આપણે ગોપનાથ સાઈડે જ લઈ. આમાં કેવા મસ્ત લાગે રીંગણા કા.
એ ખાલી 73 રૂપિયા ભાઈ, ખાલી 73 રૂપિયા, ખાલી 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા ભાઈ,
હાલ મારો ભાઈ મુક્કો. હા બોલો બોલો.
73 રૂપિયા ભાઈ, ખાલી 73 રૂપિયા ભાઈ, 73 રૂપિયા દાદુભાઈ, 73 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 73 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, 75, 75 રૂપિયા બસ.
લે ભાઈ મુક્કા. ગાડી ભાઈ ગાડી લઈ લે ઓલો સર.
હા લે લે ભાઈ, આવા દે, સા આવા દે, ઉપર ઘડી 75 રૂપિયા ભાઈ.
એ હા ઓળામાં તો
કારણ કે ટાઈટ ભાઈ છે, ચા પાણી પાઈ દો એટલે ટાઈટ ઉડી જાય.
આવો બે
ખાલી 75 રૂપિયા ભાઈ દાદુભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા.
જાઓ જાઓ હમણાં હળદર નહીં ને
એક લેવી કે બે? એક તમારે એક લેવી ને? 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા દાદુભાઈ. હાલો બે એક એક લઈ લો. હાલો ભાઈ, આના 50 રૂપિયા ભાઈ, આ 150 રૂપિયા ભાઈ એના.
80 રૂપિયા ભાવ પડ્યો છે.
હાલો જોઈ લઈ રમકડા ભાઈ, રમકડા.
હા તો બટુકભાઈ કીધા લઈ લે ને જાય ભાવે કીધું છે જે જાય લખી છે લે સારી છે.
હા હા, જો તો ખરા તમે રમકડા નો. હાલો ભાઈ, જોવેલીના 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, જોવેલીના 75 રૂપિયા ભાઈ.
હા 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 વાંધો
76, 77, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા બોલું ભાઈ, 82 રૂપિયા, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ કરી.
બસ
એ 90 રૂપિયા ભાઈ, ભાઈ 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ. એ ખાલી 90 રૂપિયા બોલું ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા રમેશભાઈ, 90 રૂપિયા સારું છે હો, માલ જોઈ લેવું તમે.
બહુ ઝીણા.
90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી જાવ ભાઈ, 90 રૂપિયા ભાઈ. બે છે તમારે, એક લેવી ને? હા, એમ 91 ભાઈ, 91 તમારે એક લેવી ને? હા, એમ 92, 92 રૂપિયા.
બસ બસ બસ.
એક જ લેવી તમારે? તમારે એક લેવી ને? હા, 93, 93, 94, એક લેવી ને? 95, 96, 99, 100 લઈ લ્યો તમે. હા, એક
100 રૂપિયા ભાવ પડ્યો છે.
100 રૂપિયા કિલો ગયા છે.
તાજો માલ છે, 100 રૂપિયા કિલોનો ભાવ.
હા છે.
ધાન માંડવે.
78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા ભાઈ, 84. હા, એક લેવી તમારે, એક લેવી ભાઈ બંધ નહીં, તમારે એક લેવી 84 રૂપિયા ભાઈ, બે લેવી તમારે, એક લેવી 84 રૂપિયા, 84 રૂપિયા, 85 રૂપિયા, 85. તમારે એક લેવી છે? નહીં લેવી. 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85. તમારે બે બે લેવી ને? હા, તમારે બે લેવી ને? હા, 86 રૂપિયા, 88, 89, 90, બસ, લ્યો, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, ચાલ ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90, 55, 56, 58, 59, 60, 60, 60 રૂપિયા ઓલાના, આ ઓલાના 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ ઓલાના, 60 રૂપિયા ઓલાના, હે, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા ઓલાના, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ ઓલાના, દાદભાઈ, 65 રૂપિયા, 66, 67, 68, 70 લઈ લો ભાઈ.
બસ. બા પછી
હાલો હાલો.
70 રૂપિયા ઓળાના રીંગણા 70.
78, 78, 79, 80, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા, 81 રૂપિયા, 83, 84, 85, 85, 85 રૂપિયા, હે, 86, 89, 90, 90 રૂપિયા.
80 રૂપિયા ભાવ છો છે રીંગણાનો.
ગોપનાથ હોટલ.
90 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
મને ખબર તો હોય ચપડો એક વાર. હાલો ભાઈ, બોલો, કેટલા મૂકું ભાઈ? હે, કેટલા મૂકું રમકડા ભાઈ?
તાજા રીંગણા રમકડા,
70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા. 71, 72, 73, 74, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા ભાઈ, 84 રૂપિયા ભાઈ, 84 રૂપિયા. સે ઈચ્છા બીજી નથી લેવી? ભાઈ ફોન કરો ને, એક ઈ લઈ લે, મજા આવી જાય. 84 રૂપિયા ભાઈ, 84 રૂપિયા. એક જ લેવી ને? હા, 85. હા, એમ ના નહીં પાડો તારે, ઉભું રહે, એમાં ભાગવા દે. 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85, 85 રૂપિયા ભાઈ. એ ખાલી 85 રૂપિયા ભાઈ, એક જ છે હો રમકડા. 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા, 85 રૂપિયા ભાઈ, દાદુભાઈ 85.
હા, વાત નહીં, હવે આપણું પૂરું થઈ ગયું.
કનુભાઈ ના છે પાછા.
હમણાં આપણું પૂરું થઈ ગયું.
85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, ખાલી 85 રૂપિયા ભાઈ. સારું છે, 85 ભાવ ભાઈ. હે, હાલે ઓલો ફોન હગડે. 85 દાદુભાઈ, એ ખાલી 85 રૂપિયા ભાઈ. હાલો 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 ભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા, ખાલી 70 રૂપિયા ભાઈ.
રમકડા તાજો માલ
71, બાબા, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 81, 82, 83, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ, દરેશભાઈ, 90 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, લઈ લો ભાઈ. ભાઈ હાલો ભાઈ, બીજી બોલો ભાઈ.
90 રૂપિયા તાજો માલ. 1 કિલોનો ભાવ 90.
હરાજી કરી નાખી.
પહેલી વાર આવ્યો, ખબર નહીં પડે. કેટલા મૂકું ભાઈ? ભીંડી કોને લેવી ભીંડી?
મેં કોને 35 રૂપિયા.
35 રૂપિયા ભાઈ ભીંડીના, 35 રૂપિયા ભાઈ ભીંડીના, 35 રૂપિયા ભાઈ. એ ભીંડી ભાઈ ખાલી 35 રૂપિયા ભીંડીના, 35 રૂપિયા ભાઈ. 36 કરો, 38, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 ભાઈ. એ ભીંડીના 42 રૂપિયા ભાઈ. કળી માલ હો, કળી માલ. 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 રૂપિયા ભીંડીના, 42 રૂપિયા ભીંડીના, 42. કળી ભીંડી, કળી ભીંડી, કળી ભીંડી, 42 રૂપિયા. એ 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 રૂપિયા ભાઈ, 42 રૂપિયા ભાઈ ભીંડીના, 42 રૂપિયા ભાઈ, 42 રૂપિયા ભાઈ. દાદુભાઈ, દાદુભાઈ, હે કોણ કે? આયા જોઈ લ્યો, આયા જોઈ લ્યો પેલા.
આ દાદા પૂછે.
43, 43, 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા. ત્યાંથી લઈ લ્યો, જ્યાં રહી જાય પાનો આવતા બધા આપણે ટાઈટ ઉડે જ્યાં સુધી. 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા ભાઈ ભીંડીના, 43 રૂપિયા ભાઈ, 43 રૂપિયા દાદુભાઈ, 43 રૂપિયા ભાઈ ભીંડીના, 43 રૂપિયા, 43 દાદુભાઈ, 43 રૂપિયા. એ પણ લેવો, હે લેવો કે ના? શું કે નાખો એક પાંચ એમ કીધું ને, એક જોવા આવ્યા. અરે વાહ,
43 રૂપિયા ભાવ પડ્યો છે ભીંડામાં.
હાલો ઓલા બી આવો.
70 રૂપિયા, સારી ક્વોલિટી, એક નંબર માલ.
હા ભાઈ નો હે.
ભૈયા ભાવેશભાઈ, હા, અમારે ભાવેશભાઈ ના તુરિયા હતા.
હા ભાવેશભાઈ મોટું દેખાડો. ભાવેશભાઈ ના તુરિયા.
હા, ભાવેશભાઈ ના.
મરસા આવ્યા છે, શેડિયા મરસા, લોકલ માલ. આ છે લોકલ મરસા શેડિયા, 50 રૂપિયા ભાવ છે. માર્કેટમાં આગળ ટમેટા, ભીંડાના ને બધાને આપણે ભાવ બતાવીશું. વાલોળ પડી છે, કોથમરી છે, મેથી.
તારા 35 લખવા બે ના હવે છૂટો નથી દેવો. નાખો ભાઈ, ચોખ્ખો હાલો.
ભીંડામાં 35 રૂપિયા ભાવ પડી ગયો છે કિલ્લાનો. ઓપન ભાવ પડી ગયો છે 35. આ છે ભીંડાની ક્વોલિટી. શેઠ, શું ભાવ છે વાલોળમાં?
બસ 40 રૂપિયા.
40 રૂપિયા ભાવ છે વાલોળમાં. ક્વોલિટી વાઇઝ અલગ કે ક્વોલિટી પ્રમાણે કે?
હે હા, ક્વોલિટી પ્રમાણે ભાવ હોય ને ભાઈ.
મારી પાસે તો વસ્તુ કઈ નહીં મેળ આવે.
તુરમાં
દૂધના 50. હાલો બે બે બે.
લીલી તુવેર, આ છે ક્વોલિટી. આ ક્વોલિટીમાં 50 રૂપિયા ભાવ પડ્યો છે. આ છે દૂધી. દૂધિયામાં દૂધિયાના ભાવ જાણીશું અને આગળ લસણ પડ્યું છે એના પણ ભાવ જાણવાના છે. દેશી લસણ
12 થી 15.
12 થી 15 રૂપિયા ભાવ છે દૂધી. પછી જેવી દૂધીની ક્વોલિટી એવા ભાવ. દેશી લસણ
3 થી 50.
30 થી 50, 30 રૂપિયાથી 50 રૂપિયા. લસણના ભાવમાં ફૂલ મંદી છે આ વર્ષે. કિલોનો ભાવ છે લસણનો.
હા, લઈ લે ભાઈ, 15 રૂપિયા તું.
કોથમરી છે, શું છે કોથમરી?
કોથમરી 10 રૂપિયા.
10 રૂપિયા ભાવ પડી ગયો છે ઓપન ભાવ કોથમરી. આગળ હવે આપણે મેથીના ભાવ જાણીશું. જોડી વાઇઝ કેવો ભાવ છે.
3 થી 2.5 રૂપિયા.
આ આખો સ્ટોક છે.
લઈ લે પાંચમાં ભાઈ.
5 રૂપિયા ભાવ પડ્યો છે મેથીમાં જોડીમાં. પછી ક્વોલિટી વાઇઝ છે 3 થી 5, સારી ક્વોલિટીના 5 રૂપિયા જોડીના છે. ફુલેવર
તો આપી દીધી છે ભાઈ.
50 રૂપિયા ભાવ પડ્યો છે આ ક્વોલિટીમાં. કિલાનો ભાવ 50.
50 રૂપિયા.
ટમેટા આવેલા છે દેશી, આખા કેરેટમાં આવેલા છે. શેઠ હું ભાવ પડ્યો? 20 રૂપિયા ભાવ પડ્યો છે દેશી ટમેટા.
હાલો હાલો, હું આ લઈ લઉં છું એટલે.
લીલું લસણ 60 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો, 60 થી 80.
હા, જોઈ લે ભાઈ.
આગળ બજાર ભાવ જાણીશું આપણે. કોબી છે,
આ કોબી માં આવી વાય વાય.
શું ભાવ છે આ કોબીમાં સારી ક્વોલિટી?
કોબી 25 રૂપિયા હારી કોબી.
25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી, એક નંબર માલ, ક્વોલિટી વાઇઝ ભાવ હોય છે બધા. કિલ્લાના 25 રૂપિયા. શેઠ, આ દેશી ટમેટા શું છે?
25 રૂપિયા સારા માલ.
સારા માલમાં 25 રૂપિયા.
તોડિયા નાખો, તોડિયા 60 રૂપિયા, 70 રૂપિયા, 60 70.
તુરિયો આવેલા છે 60 રૂપિયા.
એનું વેચાણનું એક બિલ છે, એનું લાઈન વ્યવસ્થિત જમા કરી નાખ.
60 રૂપિયા ભાવ છે તુરિયાનો.
વેચાણનું બિલ છે કાલનું. ના ના, એ નાખી દે, હારે હારે થઈ જાય.
મેથી પણ પડી છે, તો મેથીના ભાવ જાણી. શું છે મેથીમાં જોડીનો ભાવ?
મેથી 4-5.
4થી 5 રૂપિયા ભાવ છે મેથીમાં. સકરિયા?
જકરિયા 10-12 રૂપિયા, 15
10થી 12 રૂપિયા સકરિયામાં.
રૂપિયા. 70 રૂપિયા રહીમભાઈ.
લીલી ડુંગળી,
45.
લીલી ડુંગળી આવેલી છે. ડુંગળી ડુંગળી
ડુંગળી 15 રૂપિયા. લાય ભાઈ માલ.
15 રૂપિયા ભાવ છે, સારી ક્વોલિટી.
70 ખાવ છો ભાવમાં છે પડે
આ ક્વોલિટીમાં 15 રૂપિયા છે ડુંગળીમાં.
હે? હા, એ પડી છે 25 થી 15 17 જેવું બધું છે. બરાબર હાલે છે તુરિયા જો અહીંયા.
આ છે વટાણા સોળા,
ભાવમાં થાય તો લખી દે, વ્યવહાર જોઈ લેવો મારું ભાઈ આવીને.
30થી 35 રૂપિયા વટાણિયા સોળા.
70 કહું છું, જે થાય 8 8 5 5. હા ભાઈ, ટમેટા 25 રૂપિયા. બધી 20 છે, 18 લખી.
આ છે હોલર મરસા. હા, મરસાનો ભાવ છે? આ છે 50 રૂપિયા ભાવ છે આ મરસામાં કિલોનો. સારી ક્વોલિટી, ક્વોલિટી પ્રમાણે મરસાના ભાવ. આ લીંબુ પડ્યા છે, લીંબુના ભાવ જાણીએ.
હે કાકા, આમાં કઈ થાય?
15 રૂપિયા ભાવ છે લીંબુમાં, 15 રૂપિયાના કિલો લીંબુ. કાકડી આવી ગઈ છે, કાકડીના ભાવ પણ આપણે આગળ જાણીએ. સારો માલ છે.